બની ગયો સરસ આપણો માંડવી પાક. ફરાળ છે તો.
હાજી કેળા. હા.
કેળા, ડઝને કેળા, માંડવી પાક.
માંડવી પાક. હાય ગાય, કેમ છો બધા? મજામાં ને? જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. ચાલો, આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા. અત્યારમાં ફૂલ વાતાવરણ, વાદળા વાદળા. એક બે દી સૂર્યનારાયણના દર્શન થયા, દર્શન થતા નથી. આજે છે પવિત્રા અગિયારસ, એટલે પવિત્રા અગિયારસ હોય, પવિત્રા ધરવાના હોય. ચાલો, આપણે ચા પી લઈ.
આ ચા ને દૂધ સાહેબ.
એ જ હોય ને આજે.
રોટલી નથી.
ના જ હોય ને.
અગિયારસ રહે છે.
અગિયારસ તો પછી એમ જ હોય ને.
હવે ફરજે ખાવી.
અટાણમાં વેફર.
હાય, જય શ્રી કૃષ્ણ બધાને, ગુડ મોર્નિંગ. સ્વાગત છે અમારા મસ્ત મજાના વ્લોગમાં. ચાલો, ફ્રેશ થઈ ગયા. સાહેબ ચશ્મા લુવે છે.
આ જો ના એને.
ચાલો, સવાર સવારમાં એક મસ્ત સુવિચાર કહી દઉં. ખીચું પણ મજાનું છે સાહેબ.
ખીચું?
હા, ખીચું પણ મજાનું છે. ભરેલું હોય ને તો સંબંધ મળે.
બરાબર.
અને ખાલી હોય ને તો અનુભવ મળે.
સાચી વાત છે.
સાચી વાત ને?
પપ્પા માગવા જઈએ 2000.
તો અનુભવ મળે.
સાચી વાત છે.
અને ભરેલું હોય ને તો બધા દોડી દોડીને આવે, સંબંધ બાંધે. સારું, સરસ. અત્યારમાં આપણે મસ્ત સવારમાં, આજ તો અગિયારસ.
આજે અગિયારસ.
પવિત્ર અગિયારસ.
પવિત્ર અગિયારસ દિવસની.
આપણે અહીંયા ગામડે હવેલીએ તો કેવું સરસ બધું હોય.
જો.
હિંડોળાના અત્યારે દર્શન થતા હોય. અને અત્યારે અગિયારસ. કાલે એક કોમેન્ટ હતી, કાલે ને પણ 2-3 દી થઈ ગયા કાં સાહેબ? એક કંચનબેન કરીને હતી કે તમારું ઘર બહુ સરસ છે. તો thank you Kanchanben, thank you so much, આભાર. ને એક બીજી એક કોમેન્ટ હતી મહેશભાઈની.
મહેશભાઈ. રસોઈ તમે સારી બનાવો.
કે તમે રસોઈ સરસ બનાવો છો. તો એને પણ thank you. શું જોવો છો સાહેબ?
અંધારું હતું તો વરસાદ આવતો નથી ને. અંધારું તો જો હજી એવું ને એવું છે કે કેમ.
આવી જ રીતે આવા વિડીયોમાં કોમેન્ટ કરતા રહેજો અને આગળ શેર કરજો. મસ્ત તમને ગમે તો લાઈક કરજો,
લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો
અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. ચાલો, સાહેબની ડ્યુટી ચાલુ.
ચૂપચાપ બોલ્યા વગર બોલાય.
જાતે કરવું પડે આ બધું.
તો એક આપણે હેલ્મેટ લુવા માણા રાખી દે, રાખી દે.
તો હું છે?
હું તો માણા થોડી ઘર કામ કરું હું બધું. આ ઘર કામમાં નો આવે આવે.
ના આવે.
તો પછી.
ચાલો, બાય.
બાય નહીં.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. તમે જ મને કહેતા હતા ને ભાષા, તમે જ કયો બાય. આ થેલી લઈ જવાની છે સાહેબ.
શું છે આમાં?
ફરાળ છે ને.
અચ્છા, આજે ફરાળ.
આજ અગિયારસ છે ને, ભૂલી ગયા હતા.
બપોરનું ફરાળ.
અત્યારમાં ગાયના દર્શન થઈ ગયા. સરસ ગાય માતાના દર્શન સવાર સવારમાં થઈ જાય. તૈયાર થઈ ગયા, યુનિફોર્મ પહેરી. નાસ્તો તો જ કરવાનો નહોતો, અગિયારસ હતી ને એટલે. સાહેબ એ વયા ગયા કંપની ને આપણે હવે જઈએ સ્કૂલે. ચાલો, આજે બધું કામ થઈ ગયું. આજ કઈ રસોઈ કરવાની નહોતી, નાસ્તો, નહીં તો રોટલી બનાવવાની હોય તો થોડીક વાર લાગે, એટલે કઈ રોટલી કરવાની નહોતી, તો ફટાફટ નવરા થઈ ગયા, કામ જલ્દી થઈ ગયું બધું. ચાલો, જઈ આવીએ સ્કૂલે. મળીએ પાછા, ત્યાં સુધી બધાને બાય બાય. ચાલો, આપણે ઘરે પહોંચી ગયા ને આજે કંઈ જમવાનું તો છે નહીં, આપણે અગિયારસ રહ્યા છીએ, તો ફરાળમાં તો અત્યારે કાંઈ ફરાળ કરવું નથી. તો આ શેકેલા દાણા શેકા છે, તો ચાલો થોડાક ખાઈ લે. વાહ, આવ્યો હો આજ તો વરસાદ, ફૂલ વરસાદ. મોટા મોટા છાંટે આવ્યો છે.
કેળા લેવા ગયા હતા જ. વરસાદ વરસાદ, પલરી ગયા વરસાદના. અગિયારસ છે ને તો મેં કીધું લાઈ કેળા લેતી આવું, તો એટલી વારમાં પાછો રેડો આવી ગયો. સારું હાલો, ફરાળ બનાવવાનું છે, થોડુંક કંઈક બનાવીએ. ચાલો, અગિયારસ છે તો મગફળીના દાણાનો આપણે માંડવી પાક કરી નાખીએ થોડોક ફરાળ માટે. ચાલો, ખાંડ નાખી દીધી છે. આમાં કંઈ વાર ના લાગે, ફટાફટ ચાણી આવી જાય ને ફટાફટ નાખી દઈએ. થોડુંક પછી નાખી દઈએ ઉપરથી ઘી, એટલે સરસ હાઈ ક્લાસ બની જાય. અત્યારે ચોમાસું છે એટલે ચાસણી થોડીક વધારે લેવી પડે. ચાલો આપણે બનાવી લઈએ માંડવી પાક. ઉપરથી નાખી દીધું આપણે ઘી. હવે ફટાફટ હલાવી અને ડીશમાં નાખી દઈએ. બની ગયો સરસ આપણો માંડવી પાક. આ માંડવી પાક બનાવવા ફટાફટ થઈ જાય, એમાં કંઈ વાર લાગે નહીં. ઘી નાખવું હોય તો નખાય, નહીંતર કાંઈ જરૂરી ના પડે. ઘી નાખીએ તો સરસ થાય ખાવામાં, એટલે આપણે થોડું ઘી નાખ્યું. નવાઈ ગયું, આવીને નહીં લીધું.
નવાઈ ગયો.
મેં અગિયારસ રહી હોય તો બે વાર ના નવાય એમ બધા કહેતા.
એ બધે કહેતા તો હોય, પણ હવે આપણે કારખાને જવું ને કેમ ભેગું કરવું?
ચાલો તો નાસ્તો કરી લ્યો. કેળા ને વેફર, આ વેફર છે,
ચાખી લઈ થોડીક.
તો થોડીક ખાઈ લ્યો, એટલે મેં થોડીક જ કરીશ. સરસ કડક છે ને, હજી તાજી જ બનાવી, નકર ખવાઈ જાય. હાલો ચા મૂકી દઉં, ચા બને તા ખવાઈ જાય. ચા બની ગયો, હાલો ઠરી જા. ક્યાં વયા ગયા?
શું ચા છે?
છે ને મસ્ત ચા. સાહેબ કહ્યું ને કહેતી હતી ફરાળ કરવાની. અગિયારસ આમ ઘડિયાળમાં જો કેટલા વાગ્યા? નહોતી ભૂખ લાગી નહીં?
અગિયારસ છે, ફરાળ છે, હજી હજી કેળા.
હા, ફરાળ છે તો કેળા, ડઝને કેળા, માંડવી પાક અને આ સૂકી ભાજી દહીં ને વેફર, એ તો બધું રેગ્યુલર આપણે હોય જ.
હા, માંડવી પાક બની ગયો. ચાલો બધા મિત્રો, પવિત્ર અગિયારસ નો આજે ફરાળ કરવા.